તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ ગુજરાતના આજના તાજા હવામાન સમાચાર વિશે તો ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે, કારણ કે વરસાદની સિસ્ટમો હવે સક્રિય થઈ ગઈ છે. જોઈ લો મિત્રો, મધ્ય ભારતનો જે આ સંપૂર્ણ વિસ્તાર છે તો આ ઓલ ઓવર પટ્ટા ઉપર જે છે તે અત્યારે હાઈ લેવલની સિસ્ટમો બનેલી છે અને તેને કારણે જ ગુજરાતમાં આજે વરસાદ ભૂકા કાઢશે. ટૂંકમાં મિત્રો જણાવી દઈએ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી ગુજરાતમાં વરાપ હતી, એટલે કે ઓછો વરસાદ નોંધાતો હતો. છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યો નથી, પરંતુ આજે તેની શરૂઆત થઈ જવાની છે. વરસાદનો નવો રાઉન્ડ આજે શરૂ થશે વિધિગત રીતે, કારણ કે મિત્રો જોઈ લો તો ખાસ કરીને એક મોટી ખૂંખાર સિસ્ટમ જે છે તે સેટેલાઇટના માધ્યમથી તમને દેખાડીએ તો ગુજરાત ઉપર મિત્રો આ સિસ્ટમો જે છે તે પસાર થતી નોંધાતી દેખાઈ રહી છે, કારણ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે અહીંયા આપણો આ ગુજરાતનો નકશો રહેલો છે અને ગુજરાત ઉપર કેટલી હદે મિત્રો ખૂંખાર સિસ્ટમો બનેલ છે તમે અહીંયા જોઈ શકો. ખાસ કરીને નકશા આધારે જાણી લઈએ તો જોઈ લો મિત્રો, ગુજરાતનું સેટેલાઇટનું આ પિક્ચર છે, એટલે કે ફોટો છે અને સેટેલાઇટ આધારિત આજે ગુજરાતના કયા કયા ભાગમાં કેટલો વરસાદ નોંધાઈ જવાનો છે તેની જે માહિતી સામે આવી છે જોઈ લો. આ મિત્રો સમગ્ર ગુજરાતનો જે ભાગ છે અને ગુજરાત ઉપર જે સિસ્ટમ પસાર થઈ રહી છે તે મિત્રો તમે જોઈ લો, અહીંયા આ રીતની ઓલ ઓવર ગુજરાતને આ સિસ્ટમ કવર કરી રહી છે. જે મિત્રો અહીંયા તમે નોટિસ કરશો કે આ જે ભાગ છે તે ગુજરાતનો ભાગ છે અને ત્યાં આ રીતની સિસ્ટમ અહીંયા આગળ વધી રહી છે અને આ મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવેલ છે અને બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ જે છે તે હવે ગુજરાતના ભાગોને આજે ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે આ બધી જ માહિતી મારે તમને આપવાની છે આ એકમાત્ર વિડીયોની અંદર. સાથે જ મિત્રો આગામી ત્રણ ચાર દિવસનું હવામાન ગુજરાતમાં કેવું રહેવાનું છે તેની પણ માહિતી મારે તમને આપવાની છે, કારણ કે ગુજરાતમાં જે છે તે હવે નવો રાઉન્ડ શરૂ થશે, ત્યારબાદ આ રાઉન્ડ જે છે તે દસ જુલાઈ સુધી ચાલી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે આ નક્ષત્ર એટલે કે મિત્રો જે આદ્રા નક્ષત્ર શરૂ થયું છે, આ નક્ષત્ર પણ મિત્રો છ તારીખે પૂર્ણ થવાનું છે, ત્યારબાદ પુનર્વસુ નક્ષત્રમાં પ્રારંભ થવાનો છે. તો એ નક્ષત્રની અંદર કેવો માહોલ જોવા મળશે બધી જ માહિતી ડિટેલસર તમને આપવાની છે. તો વિડીયોમાં હાલ મિત્રો જે છે તે અંત સુધી જોડાયેલા રહેજો, જેથી કરીને બધી જ વરસાદની અને હવામાનની ડિટેલ તમને મળી જાય. તો જોઈ લો મિત્રો, ગુજરાતના ભાગોની અંદર જે છે તે મોટા અને કાળા ડિબાંગ ગાઢ વાદળો જે છે તે જોઈ લો તો ગુજરાતના ભાગો તરફ આ રીતના અહીંયા ચારો દિશા તરફથી મિત્રો આ વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે અને આ વાદળોની સિસ્ટમ ગુજરાતના ભાગોને આજે ધમરોળશે. ગુજરાતમાં આજે મિત્રો જે છે તે ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ પણ દેખાઈ રહ્યું છે. તેની વચ્ચે આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ થશે તેની વાત કરીએ તો વેધર મોડલ આઇકોન અને વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ અનુસાર આજે અને આવતીકાલના રોજ ગુજરાતમાં ભારેથી અતિ ભારે સિસ્ટમ જોવા મળવાની છે. તેમાં પણ એક સૌથી મોટી સિસ્ટમ જોઈ લ્યો તો ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો તરફ જે છે તે અત્યારે બનેલ જોવા મળી રહી છે. આ સિસ્ટમને આધારે આજે અને આવતીકાલે એટલે કે તારીખ બે અને ત્રણ જુલાઈના રોજ રીતસરનું આભ ફાટશે, ચારો દિશા તરફ જે છે તે વરસાદ તૂટી પડશે, ગુજરાતને ધમરોળશે. તેની વચ્ચે જોઈ લઈએ કે કયા ભાગમાં આજે કેટલો વરસાદ છે. સૌથી પહેલા મધ્ય ગુજરાતથી શરૂ કરીએ તો જોઈ લો, મધ્ય ગુજરાતની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ બનેલ હોવાને કારણે અહીંયા મિત્રો આજે જે છે તે વરસાદ ભૂક્કા કાઢશે. તેમાં વિસ્તારો વિશે વાત કરી લઈએ કે કયા કયા વિસ્તારોમાં જે છે તે કેટલો વરસાદ જોવા મળી જવાનો છે તેના વિશે જોઈ લઈએ તો સૌથી પહેલા પેટલાવાદથી લઈને દાહોદના વિસ્તારો, ગોધરાના વિસ્તારોથી લઈને વિરમગામ, તેની સાથે નડિયાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, મહીસાગર, ખેડાના વિસ્તારો, અમદાવાદના વિસ્તારોથી લઈને ડાકોર, ધોળકા, ગાંધીનગર, દરસ્કોઈ સહિતના વિસ્તારોથી લઈને અહીંયા પંચમહાલ બાજુના પણ જે વિસ્તારો છે તો આ એકો એક પંથકો ઉપરથી જે છે તે મેઘરાજાનું જે છે તે મિત્રો રુદ્ર સ્વરૂપે જોવા મળવાનું છે અને અહીંયા વરસાદ જે છે તે આગામી ચોવીસથી અડતાલીસ કલાક ભૂક્કા કાઢશે, કારણ કે એક મજબૂત લો પ્રેશરીય સિસ્ટમ જોઈ લો તો મિત્રો અહીંયા બનેલી જોવા મળી રહી છે અને આ સિસ્ટમને કારણે જ અહીંયા લગાતાર મધ્ય ગુજરાત ઉપર આ સિસ્ટમનું પ્રેશર જે છે તે બની રહ્યું છે. ત્યાંથી નીચે આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં વાપીથી લઈને ઉપર છેક વડોદરા અને છેક મિત્રો છોટા ઉદેપુર સહિતના ભાગોની અંદર જે છે તે આજે કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લે તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર નવસારીના ભાગોથી લઈને વલસાડના વિસ્તારો, વાસંદા, ડાંગના વિસ્તારોથી લઈને વ્યારા પંથક, બારડોલી પંથકથી લઈને સુરત, ત્યાંથી પણ મિત્રો ઉપર આગળ વાત કરીએ તો જોઈ લ્યો કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, અંકલેશ્વર અને દહેજ, આ બધા જ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર જે છે તે ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડવાના છે, કારણ કે એક મિત્રો મોટી સિસ્ટમ ગુજરાતના ભાગોમાં આવી ગઈ છે. અપર એર સર્ક્યુલેશન પણ અહીંયાથી આ રીતનું પસાર થવાનું છે અને આ સર્ક્યુલેશનને કારણે મિત્રો જે છે તે ખાસ કરીને આ જે સિસ્ટમ બનેલી છે તેમાં ચારો દિશા તરફથી મિત્રો જે છે તે વરસાદે વાદળોના વરસાદે ઘેરી લીધું છે અને તેને લઈને આ ભાગોની અંદર વરસાદ તૂટી પડશે. ત્યાંથી પણ ઉપરના વિસ્તારો તરફ જોઈ લઈએ તો મિત્રો જોઈ લો ખાસ કરીને છોટા ઉદેપુરના વિસ્તારોથી લઈને બોડેલીના વિસ્તાર, ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર અને તણખાળા, ચાંપાનેર સહિતના જે વિસ્તારો છે તો આ એકો એક ભાગોમાં આજે જે છે તે વરસાદ તાંડવ મચાવશે, તૂટી પડશે તેવું લાગી રહ્યું છે ગુજરાતના ભાગોમાં. મિત્રો બેઝિકલી તમને સિસ્ટમ મેં તમને શરૂઆતમાં જણાવી કે જે સિસ્ટમ હતી આપણી લો પ્રેશરીય સિસ્ટમ સેટેલાઇટના આધારે જોઈ હતી. તો મિત્રો આ ગુજરાતનો જે નકશો છે તેમાં તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે જે વરસાદની સૌથી મોટી સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપરથી જ પસાર થઈ રહી છે. જોઈ લો અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો તમે જુઓ તો આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ઓછી સિસ્ટમ છે, પરંતુ આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની રેન્જમાં વધારે સિસ્ટમ છે. તેને કારણે આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગમાં જે છે તે વધારે વરસાદ જોવા મળવાનો છે. વેધર મોડલ આઇકોન અનુસાર તેમાં પણ ઉત્તર ગુજરાતમાં આજે સારા એવા વરસાદની આગાહી છે. છેલ્લા ઘણા દિવસથી મિત્રો પાંચ ઇંચથી વધારે વરસાદ નથી આવ્યો, પરંતુ આજે પાંચથી આઠ ઇંચ સુધીના વરસાદો આજે અને આવતીકાલે જોવા મળી જશે ઉત્તર ગુજરાતમાં તેવી આગાહી રહેશે.
તેમાં પણ વિસ્તારો જોઈ લે આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ રહેશે ઉત્તર ગુજરાતમાં. તો મહેસાણા, પાટણ, તેની સાથે સાથે ચાણસમા, સિદ્ધપુર, રોડા, વડનગર, રાધનપુર, હારીજ અને ત્યાંથી મિત્રો ઉપર આવીએ તો દિયોદર, સુઈગામ, ભાટસણ, ડીસા, ધાનેરા પંથક, થરાદ પંથક, પાલનપુર પંથક, આબુ, અંબાજી, આટલા મિત્રો જે વિસ્તાર છે જે મિત્રો આ બનાસકાંઠા જિલ્લો અને આ સાબરકાંઠા જિલ્લાના ઝોન છે. તો આ ઝોનની અંદર મિત્રો જે છે તે એક અતિ ભયંકર સિસ્ટમ બનેલી છે અને આ સિસ્ટમને કારણે અહીંયા જે છે તે રીતસરનું મેઘતાંડવ થશે તેવું લાગી રહ્યું છે. તેની નીચેના ભાગો તરફ આગળ વધીએ તો જોઈ લ્યો, ખેડ બ્રહ્માથી લઈને મિત્રો આ ઈડરનો વિસ્તાર છે, હિંમતનગર છે, વડનગર છે, ત્યાંથી નીચે આવે તો ડુંગરપુર, મંડાલીથી લઈને મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારો, હિંમતનગર, ગાંધીનગર, આ બધા જ વિસ્તારોની અંદર લો પ્રેશરીય સિસ્ટમો એક્ટિવેટ થઈ જવાને કારણે ઉત્તરીય ગુજરાતના ઝોનની અંદર આજે ખરાખરીનો માહોલ જોવા મળશે અને વરસાદ જે છે તે આજે કડાકા ભડાકા સાથે આ એરિયાની અંદર તૂટી પડશે, કારણ કે અહીંયા મિત્રો આગળ જઈને એક મજબૂત લો પ્રેશરીય એક્ટિવિટી બની રહી છે. તો ત્યારબાદ મિત્રો હવે અંતમાં આપણે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ મોટા ભાગના જિલ્લાઓમાં આજે વરસાદ જે છે તે કડાકા ભડાકા સાથે તૂટી પડશે તેવું લાગી રહ્યું છે, કારણ કે સિસ્ટમો અનુસાર વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં આજે જે છે તે ભારે વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થઈ હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગર જિલ્લાની વાત કરીએ સૌથી પહેલા તો જોઈ લો, ભાવનગરની અંદર વલભીપુરથી લઈને શિહોર, ભાવનગરના પંથક, તેની સાથે નીચે આવે તો પાલીતાણા પંથક, ગારિયાધાર પંથકથી લઈને મિત્રો નીચેના વિસ્તારો તરફ જોઈ લઈએ તો બુધેલથી લઈને તળાજા, પાલીતાણા, મહુવાથી લઈને મિત્રો જે ભાલ પંથક છે, આ બધા જ વિસ્તારોની અંદર અહીંયા મિત્રો જે આ ઝોન છે ભાવનગર જિલ્લાનો, ત્યાં મિત્રો જે છે તે આગામી કલાકોમાં વરસાદ જે છે તે તૂટી પડશે કડાકા ભડાકા સાથે અને ભારેથી અતિ ભારે વરસાદો આજે જોવા મળી શકે. ત્યાંથી આગળ વાત કરીએ અમરેલી જિલ્લાને લઈને તો જોઈ શકો સમગ્ર અમરેલી જિલ્લામાં પણ આજે જે છે તે હાઈ લેવલના વરસાદની આગાહી, તેમાં પણ વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો દામનગરથી લઈને લાઠી, બાબરા, ચિત્તલ, દેરડી, તેની સાથે વાડિયા, કુંકાવાવ, અમરેલી, જાત્રોડાના વિસ્તારો. નીચે આવીએ તો અમરેલી જિલ્લામાં આજે વાઘાણિયા, તેની સાથે દેવરાજિયા, છાલાળા, લુંઘિયા, સાવરકુંડલાના વિસ્તારો. નીચે આવે તો મિત્રો જીરા, દુધાળાના વિસ્તારોથી લઈને ખાંભા, રાજુલા અને લીલિયા બાજુના, સાવરકુંડલા બાજુના જે ભાગો છે, તો આ બધા જ ભાગોની અંદર આજે અમરેલી જિલ્લામાં મજબૂત લો પ્રેશરીય સિસ્ટમો જે છે તે આજે ગુજરાતને આ રીતની મિત્રો ઘેરશે અને જેને લઈને આજે પવનો સાથે કડાકા અને ભડાકા સાથેના વરસાદો જોવા મળે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ હવે ખાસ કરીને રાજકોટ અને બોટાદ જિલ્લાની, તો બોટાદની અંદર મિત્રો આજે હાઈ લેવલના વરસાદો ફૂંકાશે, જેમાં બરવાળાથી લઈને પેટિયાદ, રાણપુર, ઝાલાળાના વિસ્તારો, વિછિયાના વિસ્તાર બોર્ડરથી લઈને મિત્રો જોઈ લ્યો તો બરવાળાથી લઈને મિત્રો જે ખાસ કરીને નીચેના ધંધુકા બાજુના વિસ્તારો છે, તેની સાથે સાળંગપુર, માંડવા, આ બધા જ ભાગોમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદની આગાહી. સમગ્ર રાજકોટ જિલ્લામાં પણ મિત્રો આજે વરસાદનું એલર્ટ બનશે, જેમાં શાપર, વેરાવળ, રાજકોટ, ગોંડલ, ચોટીલા, થાનગઢ, જસદણ, કાલાવાડ, જેતપુર, ઉપલેટા, વિછિયા, સરધાર, આ બધા જ ભાગો મિત્રો જે રાજકોટ જિલ્લાના છે, તો રાજકોટના પણ મિત્રો આ ઝોનની અંદર જે છે તે લો પ્રેશરી એક્ટિવિટી, હાઈ પ્રેશરી એક્ટિવિટીઓને કારણે આજે જે છે તે મિત્રો કડાકા અને ભડાકા સાથે સિસ્ટમ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ, ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લાઓ તરફ જોઈએ તો ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી બાજુના વિસ્તારોથી લઈને ધાંગધ્રાના વિસ્તારો, નળ સરોવરના વિસ્તારોથી લઈને મિત્રો જે ઉપરના વિસ્તારો છે જેમ કે વાંકાનેર, સાવડી, ધ્રોલ, મોરબી, માલીવા, હાલવડ, ધાંગધ્રાથી લઈને જે જામનગર, જામવંથાળીના વિસ્તારો, ખંભાળિયા, જામદેવડિયા, દ્વારિકા, ભાટિયાથી લઈને શિશલી, ભાણવડ, આ બધા જ મિત્રો સળંગે સળંગ આજે દરિયાકાંઠો છે મિત્રો. આ સળંગ આ સળંગ ભાગોની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને લો પ્રેશરની એક્ટિવિટીઓ સર્જાવાને કારણે અહીંયા મિત્રો વાદળોની સિસ્ટમ જે છે તે મોટા પ્રમાણમાં એન્ટ્રી લઈ રહી છે, જેથી આ ભાગોમાં મધ્યમથી અતિ ભારે વરસાદો જોવા મળી શકે. નીચે પણ મિત્રો પોરબંદરથી લઈને જુનાગઢ, ગીર સોમનાથના ભાગોમાં પણ આજે મિત્રો જે છે તે ગાજવીજ સાથેના ભારેથી મધ્યમ વરસાદની જે છે તે આગાહીઓ બનશે. તો ટૂંકમાં મિત્રો આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તેની માહિતીઓ અહીંયા પૂર્ણ થાય છે. અંતમાં કચ્છ જિલ્લામાં પણ જોઈ લઈએ તો રાપર, ખાબડા, આડેસર, ભચાઉ, માંડવી, ભુજ, નલિયા, સિસાગઢ અને જખો પ્રદેશ સાથે લોધરાણી, ધોળાવીરા બાજુના ભાગોમાં આજે મિત્રો વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. આ માહિતી મિત્રો આજની પૂર્ણ થાય છે. ત્યારબાદ આગામી દિવસોમાં કેવું વાતાવરણ છે ગુજરાતનું તેની વાત કરી લઈએ તો મિત્રો ત્રણ તારીખની માહિતી લઈએ તો જોઈ લો મિત્રો, ત્રણ તારીખે પણ ગુજરાતમાં સેમ ટુ સેમ ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો ચાર અને પાંચ તારીખે થોડો મધ્યમ હળવો વરસાદ દેખાઈ રહ્યો છે. ત્યારબાદ છ તારીખથી તો મિત્રો એક મોટી વરસાદીય સિસ્ટમ જે છે તે ગુજરાતમાં એન્ટ્રી લઈ રહી છે, તે પણ તમને દેખાડી આપો અહીંયા. તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે ગુજરાત જે છે તે ક્યાં આવેલું છે. પહેલા તો ગુજરાતનું લોકેશન માર્ક કરું તો જોઈ લો મિત્રો, અહીંયા આપણું વચ્ચે ગુજરાત આવેલું છે. નીચે મિત્રો એક લો પ્રેશર સિસ્ટમ બનેલી અત્યારે મિત્રો પહોળી બનેલી જોવા મળી રહી છે, જે અહીંયા માર્ક કરી દો. તો મિત્રો ખાસ કરીને આ અરબ સાગરનો ઝોન છે. આ આ બાજુ મિત્રો જે છે તે આ બંગાળની ખાડી છે અને અરબ સાગરથી બંગાળની ખાડી સુધી આ રીતનો મિત્રો જે આ ટ્રેક બની રહ્યો છે, ત્યાં વચ્ચે આગળ જઈને હાઈ લેવલના સિસ્ટમોના વાદળો મિત્રો ક્રિએટ થઈ રહ્યા છે, જેને કારણે આ રીતની મિત્રો લો પ્રેશરની એક્ટિવિટીઓ વાળી સિસ્ટમો બની રહી છે. અત્યારે હાલ મિત્રો જે આ સિસ્ટમ બની રહી છે તે આ રીતની મિત્રો બની રહી છે અને આ સિસ્ટમોને કારણે અહીંયા મિત્રો આગળ જઈને જે છે તે વરસાદ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેને કારણે સમગ્ર વિસ્તારોની અંદર જે સર્ક્યુલેશનો બની રહ્યા છે તેને આધારે નવી નવી હવામાન અપડેટ પણ સામે આવી રહી છે. જો કે મિત્રો આજે લો પ્રેશર અને હાઈ પ્રેશરો બની રહ્યા છે, તેને કારણે જે કંઈ પણ વરસાદની સિસ્ટમો બદલાશે તો ચોક્કસ તેના આધારે વિડીયો બનાવીને તમને માહિતી આપતા રહીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમારા મિત્રો સાથે મિત્રો વોટ્સઅપ, ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરજો, જેથી બધા લોકોને જરૂરી અને કામની માહિતી મળી જાય. બાકી આવા જ વિડીયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.